રાષ્ટ્રીય સ્વયંસેવકસંઘ પ્રેરિત ડૉક્ટર હેડગેવાર જન્મશતાબ્દી સેવા સમિતિ દ્વારા રક્તદાન કેમ્પનું સફળ આયોજન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ, જૂનાગઢ ખાતે સ્વયંસેવક સંઘ પ્રેરિત ડૉક્ટર હેડગેવાર જન્મશતાબ્દી સેવા સમિતિ દ્વારા દીપાવલી પૂર્વે વધતી રક્તની જરૂરિયાતને અનુરૂપ રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન સંઘ કાર્યાલય માધવ સ્મૃતિ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ભારત માતાનું પૂજન અને દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. આ તકે સેવા સમિતિના પ્રમુખ શ્રી શામજીભાઈ દુધાત્રા, ટ્રસ્ટના મંત્રી શ્રી ધવલભાઈ ગિરનારી, બ્લડ ગ્રુપના અગ્રણી શ્રી સમીરભાઈ દત્તાણી, વયસ્ક દાતા શ્રી રોહિતભાઈ બુધરાણી, માધવ સ્મારક સ્મૃતિના સચિવ શ્રી રાકેશભાઈ શેઠ તથા doctor Bhavinbhai Padhariya, blood bank in charge તથા બ્લડ બેંક સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં જૂનાગઢની વિવિધ સેવાભાવી સંસ્થાઓ અને જ્ઞાતિઓના અગ્રણીઓએ સહયોગ આપ્યો હતો અને કુલ 82થી વધુ ભાઈઓ બહેનોએ રક્તદાન કરી સિવિલ હોસ્પિટલ બ્લડ બેંકમાં રક્ત જમા કરાવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો દ્વારા સુચારુ આયોજન થકી દરેક દાતાએ સહજતા મળે તે રીતે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. જૂનાગઢના નાગરિકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સમાજમાં સેવાભાવનો અનોખો સંદેશ આપ્યો હતો. અંતે કેમ્પને સફળ બનાવવા માટે સહયોગ આપનાર તમામ દાતા, કાર્યકર્તાઓ તથા સહયોગી સંસ્થાઓનો ડૉક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Sahaj News, Junagadh.